હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય હિન્દ જય ભારત સાથે સ્વાગત છે તમારા બધા નવા બ્લોગમાં. ને ફાઇનલી નવા લોકેશન ઉપર આવી ગયા છે. આપણે ગામનું નામ તો મને બહુ યાદ નથી રહેતું, કેમ કે હા
ગામનું નામ છે ખોરાસા મિત્રો, અને ભારતમાં બે જ મંદિર છે સવજીભાઈ, એક દક્ષિણ ભારતમાં અને એક અહીં.
હા હા
આ છે આપણે તિરુપતિ મંદિર.
બાલાજી મંદિર છે. હા, તો આપણે છે ને તમને આગળ દર્શન કરાવીએ. ને ફર્સ્ટ ટાઈમ લગભગ તો આ વિડીયો કદાચ બનતો હોય કે પછી આવી ગયો હોય, બહુ ખ્યાલ નથી આપણને યુટ્યુબમાં, પણ આપણે તમને બધાને સાથે લઈ જઈને દર્શન કરાવવાનું નહીં રામભાઈ?
હા, જોકે અમારા અહીંયા મેં પણ મૂકેલા છે વ્લોગ અને ઘણા પણ વિડીયો પણ છે.
હા, તો બહુ ખ્યાલ નથી મને.
તો આજે સવજીભાઈ મહેમાન થયા છે તો એને શું કહેવાય બતાવીએ મંદિર.
હા હા, હાલો મિત્રો,
દાયરાને રામ રામ ને સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આપણે આજ પાછા નવા લોકેશન સાથે ને નવા વિડીયો સાથે પાછા આવી ગયા, તો બધા વિડીયો પણ બનાવી ગયો. આજ તો જોરદાર આપણે તમને નવી લોકેશન બતાવી દઈએ. તો હાલો પછી મળ્યા આગળ આપણે.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે તિરુપતિ આપણે બાલાજીના દર્શન તમને કરાવીએ ને ગેટમાંથી આપણે એન્ટર કરીએ, સામે દેખાય છે મંદિર. જો અમે કેવું મસ્ત મંદિર છે, સાઈડમાં પણ મંદિર છે, મસ્ત વ્યૂ આવે મિત્રો,
કેમ સવજીભાઈ?
મસ્ત મસ્ત મજા મજા. તિરુપતિ બાલાજી મંદિર છે, અહીંયા આપણે દર્શન કરીએ. ટાઈમ થઈ ગયો, હવે આપણે બપોરા કરવાનો રામભાઈ.
હા, હાલો આગળ જઈને થોડુંક મોડું થઈ ગયું, એટલે લેટ થઈ ગયું હે.
હા, એક થઈ ગયો છે.
તો જઈને બપોરા જ કરવાના હે ને.
હા, બપોરા જ કરવાના છે. જોરદાર મંદિર છે હો રામભાઈ.
અત્યારે ક્લોઝ છે ટૂંકમાં અંદર, કારણ કે આ આપણે ટાઈમે જ ખુલે દર્શન, બરાબર.
હા
પણ તો એ વ્યૂ લઈ લઈએ.
હા, વ્યૂ લઈ લઈએ આપણે. આ બધું પૌરાણિક લાગે હે રામભાઈ.
આપણે અહીંયા યજ્ઞ ને બધું થતા હોય, હવન ને બધું અહીંયા થાય.
હા, યજ્ઞનું બધું છે.
જય. તો મિત્રો આ યજ્ઞશાળા છે,
યજ્ઞ કુંડ છે અહીંયા. અને આપણને બહુ ખાસ ક્યાંય જાણકારી છે નહીં, એટલે હું તમને નહીં બહુ ખાસ જાણકારી આપી શકું, પણ વ્યૂ જરૂર દેખાડીશ તમને.
આ મંદિર એ બધું આપણે
આ બધું પૌરાણિક જ છે.
એક બ્લોક તો મૂકેલો.
હા, રિનોવેશન કર્યું હોય કદાચ, પણ છે બહુ જૂનવાણી. ઓલી બાજુ મોનિલભાઈ બ્લોગ બનાવે, આ બાજુ રામભાઈ બ્લોગ બનાવે.
આપણે કેમ મંદિર અમુક સમયે જ ખુલતા હોય દરવાજા, એ રીતે હોય.
અત્યારે તો બંધ છે. આ છે મંદિર મિત્રો.
આપણે રોંઢાના સમયે આવ્યા હોય ને ત્યારે દરવાજા ખુલ્લા હોય, પછી સવારમાં ખુલ્લા હોય.
હા છે. હમ
આપણે કેમ દ્વારકામાં હોય એ રીતે.
હમ છે, બરોબર. મસ્ત મંદિર છે મિત્રો. ને અંદર જઈ
અત્યારે આપણે હજી જાવું કુંડ છે ત્યાં.
હા,
તો મિત્રો, અત્યારે ટાઈમ લગભગ બપોરના 1 વાગ્યાના આસપાસનો હે. તો અત્યારે મંદિરના દરવાજા બંધ હોય, તો અત્યારે આપણે ભગવાનના દર્શન કરી શકીએ.
દરવાજા તો બંધ છે મિત્રો.
પણ હા, નેક્સ્ટ ટાઈમ આપણે ફરી વખત એક વખત આ સ્થળ ઉપર આવશું અને ફરી વખત તમને દર્શન કરવા માટે.
બીજું મિત્રો કે અહીંયા મને થોડુંક બીજું પણ જાણવા મળ્યું છે કે રામભાઈ કહે છે કે અહીંયા સંસ્કૃત પાઠશાળા પણ છે અને બહારથી ઘણા બધા વિદ્યાર્થીઓ છે અહીંયા શીખવા આવે છે, શિક્ષણ મેળવવા આવે છે.
હા, બધે આપણે જોતા હોય પણ સંસ્કૃત પાઠશાળા ઓછી હોય, એટલે અહીંયા સંસ્કૃતનું જ્ઞાન આપવામાં આવે છે.
થોડીક હા હા, ઓછી હોય.
ઘણા વિદ્યાર્થીઓ આગળ આપણે રસ્તામાં હતા સામાય મળ્યા, એટલે સંસ્કૃત પાઠશાળા પણ છે.
હા
અને બાકી હાલો જઈએ બગીચે.
હા, હવે બગીચા લઈ.
ઘણો ઇતિહાસ જોડાયેલો છે આ મંદિર સાથે.
અને ખાસ રામભાઈ એક મારી વિનંતી છે કે મંદિરને કદાચ પરમિશન હોય વિડીયો શૂટ કરવા દે તો દરવાજે ખુલે તો મને વિડીયો ક્લિપ થોડીક મોકલવા વિનંતી, કેમ કે આપણે દર્શક મિત્રોને દર્શન કરાવીએ.
હા હા, ફાઇનલી મોકલી દઈશ. હા, પાકું ફાઇનલી. તમારે આ બ્લોગ મૂકશો ને ત્યાં સુધીમાં તમારી પાસે ક્લિપ આવી જાય.
હા, ચોક્કસ ચોક્કસ, આપણે આભાર માનીશું બધાએ આપણે રામભાઈનો.
આવી જાય.
અને હવે છે ને આગળ કંઈક કુંડનું કહેતા ને તમે?
હા, બગીચે કુંડે જવાનું છે. ઘણો ઇતિહાસ આમ તો જોડાયેલો હે, પણ શું છે કે હું મારા નેક્સ્ટ વિડીયોમાં વ્યવસ્થિત
હા તો હા હા, એ આપણે રામભાઈના વિડીયોમાં આવશે.
કવરઅપ કરીને હું આખી માહિતી આપીશ.
હા, ચોક્કસ. હાલો મિત્રો, હવે હે ને જઈ આગળ આપણે કુંડ છે ને બગીચો, ત્યાં જઈ છે ને પાછળ જો અનિલભાઈ રામભાઈ છે, જઈ પોગી ગયા છે અને રામભાઈ કહેતા કુંડ આવીને છે તે તમને આ રોજ બ્લોગમાં બતાવીશ, તો બનાવી દીજો. મસ્ત મજાનો હે બગીચો પણ જો ઝાડવા છે.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે બગીચે. અંદર જોઈએ આપણે બધું.
આ છે વડલો, ના પીપળો,
કારણ કે ટૂંકમાં વાત કરી તો જૂનો ઇતિહાસ છે, તો થઈ ગયો છે.
બહુ મોટો જબર છે.
આપણે નેક્સ્ટ વિડીયોમાં.
હાલો હવે આપણે છે ને ગેટની અંદર એન્ટર કરીએ. વાહ, સીન મસ્ત છે હો. પણ
કેમ છે સવજીભાઈ?
બસ મજા મજા, સીન બાકી જોરદાર હો. આ હું વાય લાગે
કુંડ કુંડ
કુંડ કુંડ, હા કુંડ. આ તમે કેતા ઈ જો આ કુંડ છે,
બહુ ઊંડો હે સવજીભાઈ.
ઊંડો એમ?
હા, તો પાણી આવી ગયું ને.
ના, અત્યારે તો ભરે જ હોય ને.
હજી તો આ પગથિયા કેટલા અંદર છે સમજ્યા?
હે
આ તો 10-12 જ દેખાય ને, ઘણા પગથિયા અંદર છે.
ભાઈ, સાઈડમાં પાણી ભર્યું છે જો તલાવડી ઘરે. અચ્છા કુંડ, એમ બાજુનો વ્યૂ છે, કઈ ઘટે નહીં એવો.
હાલો અહીંયા જઈ.
આગળ જઈએ. હાલો તો હાલો મિત્રો, હવે છે ને આગળ જઈ ને વિડીયો બનાવતા જઈએ આપણે. હવે બગીચામાં ઘૂમરા મારીએ. મસ્ત મજાનો હે બગીચો, જામો જામો.
હવે અહીંયા છે ને આપણે રઘુનાથાચાર્યની સમાધિ છે, એટલે આ બધા ભૂલી ગયો પાછું.
હમ તો ચાલો મિત્રો, આપણે બ્રહ્મભાઈ પાસેથી માહિતી તો ઘણી બધી મેળવી શકશું, પણ વિડીયો બહુ થઈ જશે લાંબો, એટલે એ વિડીયો પ્રોપર ડિટેલમાં તમને રામભાઈની ચેનલમાં જોવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. રામભાઈ કે વ્લોગ્સ ચેનલનું નામ છે. મસ્ત હે મિત્રો, મજા આવી ને કલ્પેશ?
બહુ મજા આવી ગઈ. આ બધી બગીચો ને બધી દર્શન કરવાની જામો પડી ગયો.
હા, જામો જામો છે.
હા, મજા આવી.
આપણને બહુ નામની યાદ નથી, બહુ ખ્યાલ નથી, આપણે તમને દર્શન કરાવી દઉં ખાલી.
ફાઇનલી મિત્રો આપણે જ્યાં બગીચા અને કુંડનો નજારો જોયો આપણે ને ખરેખર રામભાઈ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
તમે શું છે જુનાગઢ આવત, પણ જે આજે બે આપણે એક આગલા વિડીયોમાં તમે લોકેશન જોયું અને એક આ સ્થળ જોયું, પણ આ તમે ન જોઈ શકે કારણ કે આપણે
હા હા
આ બે નો
ક્યાં જઈએ, જાણીતા જાણીતા લોકેશન ઉપર સોમનાથ બાજુ જઈએ, ગિરનાર બાજુ જઈએ.
હા હા, જાણતા હોય ત્યાં જ જઈ. હા
હવે લોકલ લોકેશન હોય એ કોઈને ખ્યાલ પણ ના હોય.
હા, પણ લોકલ જે લોકલ લોકેશન હોય ને એ જ મજા આવે જવાની.
અને ખરેખર આ વસ્તુ જે આપણે હમણાં ગોદમાં ગાત્રાળ આપણે જે મંદિરે ગયા તો એ ખરેખર તો ચોમાસું સિઝનમાં બહુ મજા આવે, કેમ કે હરિયાળી ખીલવીઠી હોય ચારેકોરા અને કુદરતી જે સૌંદર્ય અને જે નજારો છે એ જોવા લાયક છે, એટલે ચોમાસું સિઝનમાં બહુ મજા આવે.
હા હા
તો હાલો હવે હવ ડાયરો બપોરા પાણી કરી લઈએ, ટાઈમ ઘણો થઈ ગયો હે અને ભૂખ લાગી ગઈ હે.
અને હવે બ્લોગ આપણે અહીંયા જ કરી દઈશું પૂરો.
હા.
I hope કે હવે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
બાય બાય, ટાટા. અને હાલો કેડે.
કેળે હા.